રોટલી બનાવે છે. શરબત માટે લે, પેલી બળી જઈ રોટલી બટલી બળી લેડો. ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, પહોંચી ગયા છે અત્યારે હાલ ભગુડા મોગલધામ અને લગભગ આઠ વાગે ઉઠ્યા હતા, તૈયાર થઈ ગયા છે, રેડી. નાસ્તામાં ગોટા બની રહ્યા છે. ગરમા ગરમ ગોટા નાસ્તો કરીને ગરમા ગરમ ગોટા નાસ્તો કરીને તરત જ જતા રહેશું મંદિરની અંદર દર્શન કરવા. પછી નીકળી જઈશું આગળ તરફ. જય મોગલમાં. તો બને રહેજો બને રહેજો વિડીયોની અંદર. આ વિડીયોની અંદર તમને મોગલમાના મંદિરના તમને દર્શન કરાવીએ. ગોટા બની રહ્યા છે ગરમા ગરમ.
અરે ડોક્ટર ફોન નહીં કર્યો મને.
ફોન કરે. મિત્રો, નાસ્તો કરવાનો ચાલુ થઈ ગયો છે. દૂધ પણ ગરમ થાય છે. બધા નાસ્તો કરે છે. કેવા બન્યા છે ભાઈ ગોટા? જોરદાર બન્યા.
સાયકલની સાબમાં પેલું કરી ગાડી
જય મોગલમાં દોસ્તો. આ સાયકલ લઈને અમે ભગુડા પહોંચી ગયા અને થોડું કાઠું પડ્યું પણ આવી ગયા છીએ અંદર મંદિરે. મંદિર સામે છે. તો હવે જઈશું દર્શન કરવા. નાસ્તો કરી લીધો છે. સાયકલ જોરદાર છે પણ આ રોડ ઉપર જ ચલાવાય. બસ હવે જઈશું અને સાયકલ અત્યારે રજા લે છે અને લઈ જાય ડાલામાં બેહાડીને ઘેર. જોરદાર સાયકલ છે. તો જઈએ હવે દર્શન કરવા. તો બન્યા રહેજો વિડીયોની અંદર, તો તમને મોગલમાના મંદિરના દર્શન કરાવે. જય મોગલમાં. પહોંચી ગયા છે મોગલધામ ભગુડા. જઈએ છીએ હવે મંદિરની અંદર મોગલમાના આશીર્વાદ લેવા.
તમારે કોઈ લેવાનું બાકી જ નહીં. તમારે કોઈ કરશે ને સાહેબ? એ પણ અમે રહી ગયા.
ચલો.
દોસ્તો, પહોંચી ગયા છે ભગુડા મોગલધામ. તો તમને દર્શન કરાવું મંદિરના, જોઈ શકો છો છે મોગલમાનું મંદિર. દોસ્તો, બધી સાયકલો પેકિંગ કરી દીધી છે ઉપર ડાલા ઉપર રેડી કરી દીધી. હવે જવાનું છે ઘરે ને વચ્ચે જઈને થોડું જમવાનું બનાવવાનું છે, પછી જમી લઈશું. મસ્ત બનજો હો. હા, બસ હવે નીકળી ગયા છે બધા ઘરે જવા. લાલભાઈ બધા ડાલામાં બધું પેક કરી દીધું. સાયકલ ઉપર છે, આ ભાઈ છે ઉપર ગાડીમાં પાછા જયેશના મહેન્દ્રસિંહની ગાડીમાં. ચલો અડે જવા દે અડે. જય મોગલમાં.
હા, તમે યાર મન હોય બે.
અલે આ બે ને મોણ ડોક્ટર.
મિત્રો, પનીરની શરૂઆત થઈ ગઈ છે.
હા, ડીપો અવાજ ના દે તો રોજ શોધ કરી નાખ.
પનીર બનાવવાનું પછી ખાવાનું બાકી છે હજી.
આ દીકરા લઈ લેજો તાર મને દાદા ના ડીશમાં બેઠો હતો.
હા, એ મશીન મશીન.
મિત્રો, પનીર બની રહ્યું છે. અમારા રાજભાઈ કોમ કરી રહ્યા છે. રાજભા બાપુ દેશી રોટલી બનાવે છે. શરબત માટે લડ્યા બે જણા. એટલે પેલી બળી જઈ રોટલી બટલી બળી. દોસ્તો, પનીર બની ગયું છે. હવે કેટલી વાર છે ભાઈ?
તૈયારી જ છે ને, થોડી વાર.
તૈયારી છે, થોડીક જ વારમાં પનીર તૈયાર થઈ જશે. આ ભાઈ બહુ ભૂખ લાગી છે.
કોરું એ ખાઈ જાય છે, તો ચાલ જ નહીં મેલતા.
ચાલે નહીં મૂકતા. અને પેલા ભાઈ ને શું તકલીફ થઈ છે? લાલચી ને
એ કબજિયાત થઈ ગયા છે એમને.
ફૂલ બને કમ ભાઈને મસ્ત રોટલી બનાવો. પનીર તર નાખે છે. રસોઈયા મારા છે મહેન્દ્રસિંહ બાપુ.
ઓર્ગેનાઇઝર આવી રહ્યા છે અમારા આખા સંઘના.
ઓર્ગેનાઇઝર છે. સંદીપભાઈ ફોન કર્યો?
ના, નહીં કરી.
રાજુભાઈ એ બધું
પનીરમાં ડિસ્ટર્બ થાય ના કરતા નહીં કરવાના હવે.
હા, એમ સરસ. એનો સ્વાદ અમે આવી ગયો તો અમે.
સાયકલ ઉપર ગોઠવાઈ ગઈ છે. હવે ઘેર જતી રહી સાયકલ બધી. બોલો હાર્દિક.
પનીરમાં ઉતાવળ કરો તારે.
પનીરમાં ઉતાવળ થાય એવી છે.
બધા આપેલ છે ને, આપેલ મંદિર એ ગરમ કુંડનું પાણી.
હા, હવે એ રે જોરદાર ગરમ.
હા, ગરમ જ આવે. તમે ગામમાં બૈરો કયો તો આદમી કયો, બધા ના હોય યાર.
ઓહો હો, એવું છે એમ. હલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, અત્યારે હાલ નીકળી ગયા છે હવે રિટર્ન ધોલેરાથી અમદાવાદ તરફ. જમવાનું પનીરની સબ્જી હતી તો જમી બમીને નીકળી ગયા છે. તો બસ ના, સીધા સીધા રસ્તા જવા દે.
કોઈ વાર સીધું જવું થાય કેવા.
આપણે આવ્યા હતા ને રસ્તા. આ છે ધોલેરા સિટી. બસ ફટાફટ જઈએ અમદાવાદ. દોસ્તો, પહોંચી ગયા છીએ ભાઈલા મંદિરે, દર્શન કરી લઈશું. આખી ટીમ ઉતરી ગઈ છે મંદિરે.
નહીં આવું મને મારા પૂછ્યા વગર શેમ ગાડી ઉપર રાખી?
લડો.
લેડો જતા આ છે મોગલધામ ભાઈલા. જઈ રહ્યા છે મંદિરની અંદર દર્શન કરવા. તો મહેન્દ્રસિંહ ના પાડતા હતા પણ આવ્યા છે, તો જઈએ ફટાફટ દર્શન કરવા. જય જય. ઠંડુ એમ છે હો. જય મારી માં. ખૂબ જ ભીડ છે પણ દર્શન થઈ ગયા છે. જોઈ જોઈ શકો છો, તમને ભીડ બતાવો દોસ્તો. સરસ મજાના મંદિરના દર્શન થઈ ગયા છે. તો હવે જઈશું ગાડી જોડે અને હવે નીકળી જઈશું ઘર તરફ.